લીલિયા મામલતદાર કચેરીએ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સહિત ખેડૂતોએ પાઠવ્યું આવેદનપત્ર સરકાર દ્વારા જાહેર કરેલ કૃષિ પેકેજ સામે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતા આવ્યા સામે ખેડૂતોને સાથે લઈને લીલિયા મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર ઓક્ટોબર બે હજાર ચોવીસના અતિવૃષ્ટિ કૃષિ પેકેજ સામે અન્ય પાકોને પણ સમાવેશ કરવાની માંગ સમાવેશ થયેલા ગામોમાં વીઈસી દ્વારા કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતોને સાથે લઈ કોંગ્રેસ નેતાએ પાઠવ્યું આવેદનપત્ર આર્થિક નુકસાની પામેલા ખેડૂતોને યોગ્ય સહાય આપવા માટે કોંગ્રેસ મેદાનમાં આવ્યું અહેવાલ નવસાત કાદરી ગુજરાત સરકાર મારફત અમરેલી જિલ્લાને અતિવૃષ્ટિ બે હજાર ચોવીસના પેકેજમાં જે બાકાત રાખ્યું હતું એનું આવેદનની સાથે ભૂતકાળમાં અમે આંદોલન કર્યું અને સરકારે પેકેજ ડિકલેરેશન કર્યું કે કપાસના વાવેતરને નુકસાનને જ અમે વળતર સુકવશું એને હું આવકારું છું પણ સાથે સાથે અન્ય પાકોનો પણ સમાવેશ થાય મહામુહિમ શ્રી અને મુખ્યમંત્રી શ્રી જિલ્લાના ખેડૂતો અત્યારે દુવિધામાં છે તમે એક તારીખ ડિકલેરેશન કરીશ કે ચૌદ તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે અઠયાવીસ તારીખ સુધીની ફોર્મની બોટમ ડેટ આપીશ હવે બોટમ ડેટની સાથે આજની તારીખે સત્તર તારીખે જિલ્લામાં કોઈપણ જગ્યાએ ફોર્મ ભરાતા નથી ત્યારે આપના મીડિયા મારફત જિલ્લાના ખેડૂતોને આહવાન કરું છું કે જેણે જેણે બે હજાર ચોવીસમાં કપાસનું વાવેતર કર્યું હોય એ તાત્કાલિક ધોરણે જિલ્લાના ખેડૂતો ફોર્મ ભરે સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી ગામડાના ડિકલેરેશનો કર્યા નથી ત્યારે અતિવૃષ્ટિમાં આખા જિલ્લાના ખેડૂતોને દેવા માફી થવી જોઈએ ચોવીસના જે અતિવૃષ્ટિથી જે નુકશાનું થયું સરકાર ઉમટી પકડાણી છે ત્યારે મામલતદારશ્રી મારફત મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીના આવેદન એટલા ખેડૂતોને લઈને આવ્યો છું અને પહોંચાડવા વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે અમારા જિલ્લાના આ તાલુકાની અંદર ફોર્મ ભરાવાની શરૂઆત કરાવો અને જે તમે સહાય પેકેજ ડિક્લેર કર્યું છે એ ખેડૂતોના ઘર સુધી પહોંચે એવી વિનંતી કરું છું